આ તલ છે પરવીન કાકાના, મસ્ત છે, એક હરખા છે હાઈટમાં, એટલે ક્વોલિટી સારી કહેવાય. આ છે સરપંચના એટલે કે ભાવેશભાઈના નેના. અને અમર કરવાનું છે કોરવાનું ચાલુ. આ ટાંકો દેખાય ને, આ ટાંકો, ત્યાંથી પાણી આવશે, અહીંયા નીકળશે, અહીંયાથી પાણી આમ જશે. પણ ખેતરમાં ધોરિયો નથી, એટલે હું ઉત્તમ અત્યારે ધોરિયો કરીએ છીએ. એટલે હું ઉત્તમ અત્યારે ધોરિયો કરવા જાય છે. ધોરિયો કરીને આજ પાણી ચડાવવાનું છે. મગફળી વાવતા પહેલાં કોરવાણ કરવાનું છે. ઓલા બધા જાત્રામાં ગયા છે ને, એ આવે ને એ પહેલાં અમે એને વાવવા માટેનું તૈયાર કરીને મૂકી દઈશું, એટલે એને એટલું કામ ઓછું થઈ જાય. બે ખેતર કાળા પડ્યા છે ધૂળથી. એકચ્યુઅલી આમાં કંઈ વાવ્યું નથી, ઉનાળું માંડવી વહેલી વવાય ને એટલા માટે. અને આજે ધોરિયો કર્યો છે ને લપકા ગઈ, એવો ધોરિયો અમારે કરવાનો છે, અમારે બાકી છે. આ હરેશભાઈનું એનું ખેતર છે, પણ શું આવ્યું છે મને લાગે મગ છે કદાચ છે. બહુ મસ્ત એકદમ લીલકા લીલકાઈ કેલું પડ્યું છે. હા, વ્હાઈટ વ્હાઈટ દેખાય પાલા બાપા હે, પાણી વાળતા લાગે છે કે નીંદતા છે. આ ધોરિયો આગળ મેં તમને બતાવ્યું ત્યાંથી છેક અહીંયા સુધી આવે છે, એટલે અહીંયા પાણી નીકળી જશે. બે મોટર ચડાવવાની છે. આવું તમે ધોરિયો નાખી દીધો, થોડોક કરવો પડશે હરખો. અહીંયાથી બીજી મોટરનું પાણી આવશે અમારી. અને આજે રાવણો પપ્પા છાંયો થાય એ માટે આવ્યો છે. હવે તો થઈ જાય, વાંધો નહીં આવે. એક વખત રોજડું ખાઈ ગયું હતું. મસ્ત પડ બની ગયું છે. રોટાવેટર મારી ખાતર, દેશી ખાતર નાખીને તૈયાર કરી દીધું છે. ખાલી પાણી વાળી, પાણી પાઈ પછી વાવેતર કરવાનું રહેશે. મગફળીના બીજા સ્વરૂપા ઘરે તૈયાર કરતી હતી ને, એમાં વાવવાના છે. સેટિંગ કરે છે. આવી રીતે બે બાજુ પાળો ચડાવીને ધોરિયો કરી દઈશું, એટલે હાથથી કરવાનો પડે, ઈઝી થઈ જાય. ભરત કાકા એક્સપર્ટ છે, એ એમ કરશે.
ખેતીમાં બસ આવા કામ હોય છે. ક્યારેક માણસ મળે તો થોડાક ઇઝી થઈ જાય, ક્યારેક ના મળે તો હાથે કરવું પડે, તો ગરમી થઈ જાય, તો એમ થાય કે હાલો પાછા ભાગી જઈએ ગાંધીનગર, એવું છે. હવે આ ધોરિયો થઈ ગયો અમારો કમ્પ્લીટ, કશું કરવું નહીં પડે, ખાલી નાકા વાળા જવાનું, પાણી છોડી દઈશ. જો આ દેખાય ને, આ આ આ એ છે ને ગાયના સુકાયેલા પોદળા છે. અમે એકચ્યુઅલી આમ ઓર્ગેનિક કરીએ છીએ, એટલે અમે ખાતર બધું એવું નાખીએ, પોદળા બધું નાખીને પછી અમે રોટાવેટર મારી દઈએ એટલે બધું ભૂકો થઈને નીચે જતું રહે. અમુક મોટા ગાંગડા હોય ને એ રહી ગયા ઉપર. આ વખતે આટલામાં અમે અમારે કૃત્રિમ ખાતર કરતાં કુદરતી, એટલે કે આપણું ગાયનું છાણિયું ખાતર ને એવું નાખવાનું વધુ છે, એટલે અમારી બાજુ ખાતરની બહુ ડિમાન્ડ છે આમ દેશી ખાતરની. આટલા આમાં અમે નાખ્યું લગભગ બાર લારી, પચાસ હજારનું નાખ્યું, પચાસ હજારનું ખાતર, ભાડું ને ભાડું અલગ, એટલે આટલું મોંઘું ખાતર છે, દેશી ખાતર છે ને. તો કોરવાણની શરૂઆત કરી છે.
આમ કુંડું વાળા
આખું ખેતર આ રીતે પાવાનું છે.
એ દવાની નથી કરવા જો એનો લો ન્યા વાલ ફેરવજે ઉપર.
અમે કરી દીધું છે ચાલુ કોરવાણ. જો તમને બતાવું કઈ રીતે થાય. તો આ મોટરનું પાણી આવે છે, આપણે સામે નીચે પાળતા હતા ને ત્યાં જાય છે. તો મારે અહીંયા વાઢવાનું છે મોરલી માટે મકાઈ, તો હું વાઢી અને ઓલા કુકડામાં ભરીને લઈ જવાની છે. આ ખડ છે અમારું, ઘાસ લીલો, એટલે કાપી વાઢી લઈને પાછું આવી રીતે ઉગે, પાછું મોટું થાય એટલે વાઢી લેવાનું. એક જ વખત વાવવાનું, વારે વારે વાવવું ન પડે, મોટા થુંબડા થાય એના. અને આ અમારા અડદ પાકવા આવી ગયા છે, ઓર્ગેનિક છે. મને લાગે પંદર વીસ દિવસમાં કાઢવા પડશે, વાઢવા પડશે. અહીંયા ચાર પાંચ પપૈયા નાખ્યા ઘરે ખાવા માટે, પણ લાટ બધા આવ્યા.
અને આ છે મોરલીનું ફિસ્ટ, મોરલીનું સ્વીટ એટલે મકાઈ. જો આમાં ડોડા આવવા માંડ્યા છે. આ ડોડો છે, આ ડોડા છે, પણ હજી દાણા નથી ભરાણા. મને લાગે થોડોક ટાઈમ થાય, દાણા ભરાઈ જાય પછી ખાવાની મજા. તો હું વાઢી લઉં મકાઈ, પછી ઉપડીમાં ભરીને આ જવાનું છે જમવા બપોરે. ગામના એક લોટ છે વાદળી હનુમાન મંદિરે, એટલે ત્યાં જમી અને પછી પાછા આવશું વાળવા. એટલે ઓલમ કરવાનું ચાલે છે તેમાં મૂકી દઈશું મોટર, એમને પાણી જશે રેઢું, પછી આવીને વાળી લઈશું. તો મોરલીને ગોપીનું મીઠાઈ કપાઈ ગઈ છે. હું બતાવું જાઉં કેટલી કાપી. ત્રણ બસ કાપી છે. ત્રણ બસમાંથી મા દીકરીને એક દી બે દી ચાલે મેક્સિમમ, બે દી પાછી પાછી લઈ જશું એટલે ફ્રેશ ફ્રેશ ખાવા મળે. ચલો મકાઈ ભરીને ચાલે, પડીને પડી નહીં તો સારી વાત છે. ભરાઈ ગયું. હા, ઉત્તમ લાવશે છોડીને હવે ઘરે.
ધ્યાનમ રેડી. હમ શ્રી ને તીથુ કરતા તો વહેલો તૈયાર થઈ ગયો છે ધ્યાનમ. અને શ્રી બેન ઉઠતા આવે છે. શ્રી ચાલો બેટા ઊભા થાવ, માર કાના એ તૂટી જશે. ચલો ઊભી થઈ જાઓ. હાલો હાલો હાલો, બહાર આવો બહાર આવો. કેમ ગયા હતા મમ્મી? એવું છે.
કઈ ઘટા
ગટુને હોવાનું નામ નહીં હે ને ગટુ?
કઈ કીધા?
તો તીથુભાઈ આયલા ઘરે, પાછો આવજે હો.
પેલું પાણી ક્યાં છે?
એ ફરવા જાય,
કેમ?
એના બધા ફ્રેન્ડ સારે જાય છે ફરવા. કેમ
તમે ફરવા જાવ.
મન થયું તો ફરવા જાય. સ્ત્રીને સ્કૂટર આવડી ગયું છે ચલાવતા એને.
ચાલો આવજો, અમારા વતી નાઈ લેજો. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને હવે અમારે ખેડૂત લોકોને જવાનું છે પાણી વાળવા. તો રેડી, એટલે થોડો કોટો ચડાવવો પડે ને, એટલે ચા પીવે છે.
હમ
પણ ચામાં એક ખાસ વાત છે. શું છે?
ગોળની ચા છે.
હમ ગળવાળી ચા છે. આ મારી છે, પણ મને વિચાર છે પછી પીવાનો એવું છે. ગોળવાળી ચામાં કેલરી ઓછી હોય એટલે આજકાલ ગોળવાળી ચા ચાલે છે ઘરમાં.
ખેડૂતમાં ને નોકરિયાતમાં શું ફેર હોય ખબર? જો બતાવું. આ પાણી હાલે છે અમારું કોરવણનું. આટલું બધું પાટ ચડાવ્યો છે બે મોટરોથી. પણ હું જ્યારે આવા આને કહેવાય ઠયો, આ ઠયો બાંધવા હું ઉતરો ને તો મારા પગ જો બતાવું, ગોઠણ ગોઠણ સુધી હું ભરી ગયો અંદર. આ મારા પગલા છે, એટલે એને કહેવાય ખેડૂત. આમાં આખામાં ખેતરમાં જ્યાં પાણી પહોંચે નહીં ને કોરું રહે ત્યાં પલાળવા ઉતરવું પડે. એટલે પછી ઘેર જઈને રાતે એટલે પંખો ચાલુ હોય ન હોય પણ ઊંઘ એવી આવે ને, મજા આવી જાય.
તો ભમરીબેન ભોણ બનાવે છે, એટલે એનું રહેઠાણ અમારા ઘરે પાણીયારે બનાવી રહ્યા છે. તો હવે રોંઢાનો સમય થયો છે અને આજે સારું છે કે ધ્યાનમભાઈ સૂતો છે અને ધ્યાનમનું જે ઓટોમેટિક ઘોડિયું છે એ બહુ સારું કામ કરે છે, એટલા માટે સૂતો રહ્યો છે. તો હવે જોઈ આવીએ મોરલીનું શું હાલચાલ છે. એમ તો સ્વરૂપા એનું ઘાસ એટલે એનો ચારો નાખીને ગઈ છે, પણ પાણી પીવડાવવાનું છે અને પછી જો ધાર્મિક આવી જશે તો પછી હું વાંયદું પણ કરવાની છું આજે. તો જો મોરલી અડધું આ ને અડધું આ, તો એ બે તગારા ભરવાનું છે ખાલી, મોરલી ને ગોપી.
તો Srinidhi's Worldના એક વિડીયોમાં મેં અમારા ઘરની હોમ ટૂર કરાવી છે, એમાં મેં તમને ગોબર ગેસ બતાવેલો છે. તો એ ગોબર ગેસ ચાલે છે એઠવાડાથી. તો અમારે કેવું છે, એઠવાડાના કલેક્શન માટે આ બરણી ભરીએ અહીંયા, પછી જેવી ભરાય ને એટલે નાખવા જવાની કુંડીમાં. તો અત્યારે એ ટાઈમ થયો છે. આ બેવને બહાર તો બાંધી છે, પણ મને કોઈ દિવસ મેં એકલા બાંધી નથી, એટલે હવે ગોપી કંટ્રોલમાં ન રહે, મોરલીને તો હજી બાંધી દઈ, એટલે થોડું અઘરું છે. અહીંયા ને અહીંયા તો નવરાવાય નહીં, નહીંતર એનું રહેવાનું બધું ગંદુ થાય. અને અમે અહીંયા નાખીશું આ એઠવાડો અહીંયા. આ જુઓ આખી ડોલ ગંદરી. હા, એ પ્રવીણ દાદા છે ને તારા નાના થાય, દાદા નથી થતા, શ્રીના દાદા થાય.
અને તે તું મારા ઘરે ટીવી ફોન જો તું જોવા દેતી હતી. મને ખેતરે આવવા દે, નકર જ ઝાપટ.
એને મમ્મી ઊભા ને દીકા ઝાપટ થોડી.
કેમ કે ઝાપટ નું હશે હજી નહીં.
ફ્રેન્ડ બની જાવ બેવ તમે, બેનભાઈને ફ્રેન્ડ થઈને રહેવાનું, ઝાપટ ઝાપટ ફ્રેન્ડ. તો અહીંયા આ બધા જાય છે વાડીએ. આ ગાડી ઢાંડા ગાડું કમ ટ્રેક્ટર જોઈન્ટ કરીને.
નહીં તો આકવું કેમ એને?
તો આ બધા ચાલ્યા વાડીએ.
ત્યાં પકડવાનું નથી.
ફાઇનલી ફાઇનલી પ્રોગ્રામ થયો. બાય બાય આ જોવે છે શ્રી બેટા, બાય. પકડી રાખજે ને, આમ વચ્ચે બેસજે. હા, આરતી ભૈયા તને પકડશે શ્રી. Bye bye. ધ્યાન તર જાવું તો જો તો જોવે ઈ તો જો.